નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાથે તમારું સ્વાગત કરું છું. મિત્રો, દિવાળી આવી પહોંચી, ફરી એ જ ઉત્સાહ, ઉમંગ, ધમાચકડી. આવો સૌથી પહેલા દિવાળીની તૈયારીના ભાગરૂપે મુખ્ય બાબતો કઈ કઈ છે હું તમને ચર્ચા કરું. એક, રંગ રોગાન આવે છે, બીજું કપડાની ખરીદી આવે છે, ફટાકડાની ખરીદી આવે છે અને મીઠાઈઓ આવે છે, અને સાલ મુબારકમાં ફરો એટલે પેટ્રોલનો ધુમાડો આવે છે. સૌથી પહેલી વાત કરીએ કે રંગ રોગાનનું આયોજન કઈ રીતે કરવું જોઈએ? ડિસ્ટેમ્પર કરવું જોઈએ કે પરંપરાગત ચૂનો દર વર્ષે કરાવવાથી શું ફાયદા થાય એ ચૂનો કરાવનારને પૂછીએ, કારણ કે એક જંતુનાશક એમાં આવે છે. આવો, આ આયોજન કેટલા સમય પહેલા કરાય, કઈ રીતે કરાય, એના જાણકાર અનુભવીઓને પૂછીએ.
पहले का टाइम था कि लोग चूना यूज़ करते थे। उस टाइम पे एडवांटेजेस में ये था कि लोगों को क्लियर फिनिश, ओके, और उस टाइम पे मॉइस्चर का भी उतना कोई प्रॉब्लम था नहीं, और जो फंगस का जो प्रॉब्लम है वो भी उस टाइम पे उतना था नहीं। लेकिन हाँ, उस टाइम पे वो ज़्यादा चलता था, लोगों को उतना नॉलेज नहीं था। लेकिन बढ़ते चलते टाइम पे अभी देखा जाए तो अपने पास बहुत सारा ऑप्शंस आ चुका है, ना कि चूना को अभी लोग लेस प्रेफर करते हैं because of the climatic condition of course. And अगर हम और भी देखा जाए तो फिर अभी हम चूना को छोड़ के देखा पुटी, प्राइमर, पेंट, वो सब करते करते एक अपने पास एक्स्ट्रा ऑप्शंस बहुत सारे आ चुके हैं। अभी पेंट्स में भी अगर आप देखा जाए तो we have variety ranges of paints also, मतलब कि अगर इकोनॉमी के इकोनॉमिकल से लेके हायर कैटेगरीज तक अपने पास पेंट आ चुके हैं, जो कि क्लाइमेटिक कंडीशंस के लिए भी अच्छे हैं, हेल्थ के लिए भी अच्छे आते हैं। तो we have wide range of paints. उसमें भी अगर अपने को हाईलाइट्स करना है तो wallpaper, texture, we have different option for that also.
વાત કરીએ છે દિવાળી આવી પહોંચી છે એની, તો બજારમાં શું સ્થિતિ છે? રેડીમેડ, સૌથી પહેલું રેડીમેડ કાપડ બજાર આવે છે કે સિલાઈઓ કેવી છે, રેડીમેડ કપડાના ભાવ શું છે, કઈ સ્થિતિમાં છે, ખરીદ શક્તિ લોકોની કેવી છે, બજારમાં ખરીદી કરવા લોકો પહોંચે છે કે નહીં, અને સેલ કેટલા યોજાયા છે, કેટલા સાચા છે અને કેટલા સેલ ખાલી નામના હોય છે. આવો માર્કેટની સ્થિતિ જાણવાનો પ્રયત્ન કરીએ.
ગયા વર્ષની કમ્પેરિઝનમાં આ વખતે અ, થોડી માંગ ઘટી છે અને એમાં નવી નવી વેરાયટી આવતી રહે છે. અ, જેમ કે સિરીઝોમાં, આમાં તેમાં, સોસાયટીઓમાં બધા એમાં અમારું કામકાજ ચાલતું હોય છે. પણ આ વખતે થોડો અ, મંદીનો માહોલ છે અને દર વખતે એ લોકો નવું નવું ટ્રેન્ડ આવતું જાય છે, નવી નવી વેરાયટી માંગતા હોય છે આમાં પછી.
જો ખરેખર કહું તો લાસ્ટ યરથી કમ્પેરેબલ તો સારું છે આ વખતે, બટ એમાં એક સજેશન હશે મારું કે ભાઈ કદાચ સમજો કે ભાઈ કોઈને, ઘણા બધા વેપારીઓ છે જેમને એમ લાગે છે કે ભાઈ લાસ્ટ યરથી આ વર્ષે ઓછી છે ગરાકી, તો એનું કારણ એક જ છે કે ભાઈ એ ટ્રેન્ડ જોડે અને જે અત્યારે હાલમાં જે વસ્તુઓ ચાલે છે એ એ બધાને એક્સેપ્ટ નથી કરી શકતા અને એ બધું માલ નહીં લાવી શકતા, એના કારણે એમને ત્યાં ઓછી છે ગરાકી. બાકી આપણા ત્યાં દરરોજ એ નવું ટ્રેન્ડ લાવીએ છીએ એટલે આપણા ત્યાં ફૂલમ ફૂલ ગરાકી છે અને સારું છે કામ.
વર્ષોથી દિવસે દિવસે ઘટતું જ જાય છે ક્રેઝ. તહેવાર જેવું કંઈ રહ્યું જ નથી. બારે મહિને એક સરખા જ જેવા લાગે છે અને
ખરીદ શક્તિ, લોકોની ખરીદ શક્તિમાં કેટલો ઘટાડો થાય છે ડે બાય ડે?
ચાલીસ ચાલીસથી પચાસ ટકા ઘટાડો થતો જ જાય છે.
અને ભાવતાલમાં કેટલો વધારો છે વસ્ત્રમાં?
ભાવતાલમાં તો ફેર આવવાનો જ છે. એના પછી બેન્કોની બહુ રામાયણ છે, છૂટા બી નથી મળતા, નહીં દસના નોટા મળતા, નહીં પાંચના મળતા, નહીં વીસના મળતા, નહીં સિક્કા મળતા. બેન્કોવાળા ધક્કા ખવડાવે, નથી નથી નથી. તો અમારે વેપારીઓ છૂટા લાવવા ક્યાંથી? અને પાંચ ટકા તમે આપો તો તમે લાઈન લાગી જાય ઢગલો રૂપિયાની, સિક્કાની, નોટોની.
દિવાળીમાં અમારે નવરાત્રિ પહેલાં બુકિંગ ફૂલ થઈ જતું હતું, સો પણ અત્યારે ઘણી મંદી છે.
કેટલો સ્ટાફ કારીગર રાખતા તે વખત?
પહેલાં અમારે પંદર માણસોનો સ્ટાફ હતો, પંદર કારીગરનો. અત્યારે પાંચમાં કારીગરોનો સ્ટાફ. આમ ચાલીસ વર્ષથી હું આ ધંધો કરું છું, પણ છેલ્લા દસેક વર્ષથી ઘણી બધી મંદી આવી ગઈ છે.
જ્યારે
એમાંય કોરોના પછી તો ઘણી મંદી આવી ગઈ. પહેલાં તો અપ ટુ ડેટ માગે, એક એક દોરાનું માપ માગતા હતા ગ્રાહકો, અને અત્યારે તો એવું ઓગણીસ વીસ હોય તો ચાલી જાય.
બહુ ફેરફાર આવે છે કે ઓનલાઈનના પ્રમાણે બહુ ફેરફાર ફાર આવે છે. ચામડાના છે, અમે લેધરના બૂટ રાખીએ છીએ, લેધર મેન્યુફેક્ચરિંગ છે. આપણે અહીંયા જે ઓનલાઈન જે મળે છે, જે વસ્તુ મળે છે એ બધું બીજી વસ્તુ મળે છે અને અમારી વસ્તુ જે ઓનલાઈન મળતા આપણે અહીંયા મારું બિઝનેસમાં અને બધાએ બિઝનેસમાં બહુ લોચો પડ્યો છે. મારે ધંધામાં સિત્તેર પર્સન્ટ ઉપર અસર પડી છે, કેમ કે બધા ઓનલાઈન પ્રોડક્ટ ખરીદતા હોય, અહીંયા આવતા ના હોય, એટલે બહુ બધી અસર પડી છે બિઝનેસ ઉપર.
તો બે હજાર પચીસ
આ વખતે બહુ ઓછું છે વેપાર, કારણ કે અત્યારે બધાને બોનસ નહીં મળતું, ટાઈમસર સેલેરી નહીં મળતી અને લોકો પહેલાં કરતાં ઓનલાઈન વધારે ખરીદે છે, એટલે એ પ્રમાણે બધાને બિઝનેસ, બધા વેપારીઓને બિઝનેસ ઠપ થયા છે બધાને.
ઓનલાઈનના અને તમારા વ્યવસાયમાં કેટલા ટકાનો ભાવ ફેર હોય છે?
અમારા અમારા અને ઓનલાઈનમાં એક પચીસ ત્રીસ પર્સન્ટનું ફેર હોય છે.
સેલમાં પહેલાં ગવર્મેન્ટ તરફથી જે સહાયો મળતી હતી એના કારણે અમે કસ્ટમરને પણ નજીવી ભાવે વસ્તુઓ વેચી શકતા હતા. હવે દિવસે ને દિવસે ટેક્સીસ વધતા જાય છે અને સેલમાં અત્યારે કોઈ માનતું નથી.
એકબીજાની ગિફ્ટ.
એમાં ફરક નહીં. અત્યારે શું બધું કસ્ટમાઇઝ થઈ ગયું છે. અમુક તો કસ્ટમાઇઝ આપતા હોય તો કસ્ટમાઇઝ કરી નાખતા, કોઈ બી નેમવાળી વસ્તુ છે તમારે, પછી કોઈ બી બ્રાન્ડેડ વસ્તુમાં કરી આલતા હોય, પછી કોઈ બી તમારે પરફ્યુમ્સ છે, અત્યારે બેલાવિટાનું પરફ્યુમનું થોડું માર્કેટ વધ્યું છે.
હા, બરોબર છે.
પછી એ ટ્રેન્ડના હિસાબે
અને વાર તહેવારમાં કઈ ગિફ્ટોનું ચલણ વધ્યું છે
વાર તહેવારમાં બધું આ જ તમારે કસ્ટમાઇઝ વધારે ચાલતું હોય. કદાચ આ રિસ્ટ વોચનું હોય અમુક ટાઈમે, કદાચ ઓફિસ માટે કોઈક આ યુનિક શોપીસ છે, એવા બધા કોર્પોરેટ કોર્પોરેટ ગિફ્ટ ચાલતી હોય છે.
અને ફેસ્ટિવલને ધ્યાનમાં રાખીને કઈ વસ્તુ તમારે લાવવી પડે? બરોબર. કોર્પોરેટ ગિફ્ટમાં શેનું ચલણ વધ્યું છે ડે બાય ડે?
કોર્પોરેટમાં કોઈ સ્ટેચ્યુ છે, કોઈક આ લોકોને જે વર્ક માટે કોઈ ટિફિન બોક્સ છે, આવું બધું કંઈક આપતા હોય છે.
બરોબર છે. અને દિવાળીમાં આ પ્રકારની ગિફ્ટનું કેટલું ચલણ વધ્યું છે?
એ વાત દિવાળીમાં અત્યારે બધા કંડેલ લેમ્પ છે ને બધા જે બોમ્બેની ફેશન છે એ બધા લોકો અત્યારે લઈ જાય છે. તોરણ છે વગેરે, કેન્ડલ છે, દીવા લાઇટ છે, પછી આ બધી કંડેલ, એ બધી આઈટમો ચાલતી હોય છે.
હમ બરોબર.
ઓલરેડી ફાયદો દેખાય જ છે. બેંકમાં પૈસા મૂકે તો બેંક કરતાં અત્યારે જોવા જઈએ તો વધારે વ્યાજ મળી રહ્યું છે. તો તમે ગમે તેટલું ઇન્વેસ્ટ કરો, પહેલાં બેંકમાં પડ્યા તો વર્ષે છ ટકા એફડીનું વ્યાજ મળે કે સાત ટકા એફડીનું વ્યાજ મળે, યા તમે એમનેમ મૂડી મૂકી રાખી હોય તો એનું વર્ષે ચાર ટકા વ્યાજ મળે. પણ આજે તમે સોનામાં નિવેશ કરો કે તમે ચાંદીમાં નિવેશ કરો તો તમને વર્ષમાં પચીસથી ત્રીસ ટકાનો અત્યારે ફાયદો દેખાઈ રહ્યો છે.
તો પુષ્ય નક્ષત્ર કેવું રહ્યું તમારું
અને પુષ્ય નક્ષત્ર બી જોરદાર જ છે, આવાવાળું ધનતેરસ પણ જોરદાર જ રહેવાનું છે. લોકો સોનામાં ચાંદીમાં આંખ બંધ કરીને ખરીદી કરી શકે છે કે ભવિષ્ય આનું ઉજ્જવળ છે.
અને ગયા વર્ષની કમ્પેરમાં શું કહી શકાય?
ગયા વર્ષની કમ્પેરમાં જે પ્રમાણે ભાવ વધી રહ્યા છે એ પ્રમાણે તમે જોવા જાઓ તો નિવેશકો આમાં નિવેશ કરે જ છે અને આગળ બી લોકો નિવેશ કરવાના જ છે.
અને લોકોની ખરીદ શક્તિ જોતા શું લાગે છે?
ખરીદ શક્તિ પ્રમાણે જોવા જઈએ તો ભાવના પ્રમાણે આમ કહી શકાય કે જે પહેલાં વધારે ખરીદી થતી હતી તો ભાવના પ્રમાણે થોડી ઓછી ખરીદી થશે, પણ ખરીદી રૂકવાની નથી, ખરીદી તો થવાની જ છે. આમાં
પણ સરાસરી ધંધો અપ છે એવું કહી શકાય, તેજી છે બે હજાર પચીસની દિવાળી.
અપ જ છે, તેજી જ છે. બે હજાર પચીસની દિવાળી સુપર જ છે અને સારી જ રહેવાની છે.
હજુ સુધી કોઈ મુવમેન્ટ દેખાતો નથી. છેલ્લા પાંચ વર્ષથી ધંધો ઓનલી ફોર ત્રણ દિવસનો થઈ ગયો છે. છેલ્લા દિવસોમાં જ ઘરાકી ચાલે છે, એટલે હમણાં કોઈ મુવમેન્ટ દેખાતો નથી. ગયા વર્ષની કમ્પેરિઝનમાં કોઈ એટલો બધો વધારો નથી, પાંચથી સાત ટકાનો વધારો દેખાય છે અને ઘણી બધી નવી વેરાયટી પણ આ વર્ષે લોન્ચ થઈ છે.
વેરાયટીમાં શું શું છે આ વખતે?
વેરાયટીઝમાં વનિતાની ઘણી બધી વેરાયટી છે, ડ્રોન છે, ઘણી બધી નવી વેરાયટી છે, ટેન્ક આવી છે, ઉપરની નવી ઇમ્પોર્ટેડ વેરાયટીઓ આવી છે બધી. અમારી આશા તો એવી જ છે કે છેલ્લા દિવાળી સુધી અમારું બધું માલ પતી જાય તો બી અમે ન્યૂ યર સુધી બેસીએ છીએ.
હજુ કંઈ મુવમેન્ટ દેખાયું નથી દિવાળીમાં, પણ અમે છેલ્લા દિવસ આશા રાખીએ, છેલ્લા ત્રણ ચાર દિવસ સારી ઘરાકી ચાલે, સારો મુવમેન્ટ આવે.
ભાવતાલમાં શું
ભાવમાં પાંચ દસ ટકા વધારો રહે છે, વધારે વધારે નથી. પણ પ્રજાને અત્યારે શું છે, બહુ મોંઘવારી છે એટલે પ્રજા બી તકલીફ પડે છે એમને લેવામાં.
એ વખતે ખરીદ
તો બી ગ્રાહક Gujarat ના બહુ શોખીન છે એટલે લઈ જ આવે છે, સારું એ પ્રોફિટ મળે ત્રણ ચાર દિવસ. વિવિધ ત્યાં તો બહુ ઘણી છે, મોટા મોટા માટે ઉપરના ફંક્શન છે, વેરાયટીઓ બધી બહુ વસ્તુ છે. નાના બાળકો માટે નવી વેરાયટી ઘણી બધી આવી છે, કે ચીટપુટ છે, ક્રેકલિંગ કિંગ, એવી બધી વસ્તુ બહુ આવી છે આ વખતે વેરાયટીઓ.
નાના બાળકો દાઝી ન જાય એવા ફટાકડામાં શું છે વિવિધ?
અમારે ત્યાં કોઈ એવી વસ્તુ નથી, તમને કેપેબલ વધુ બધી વસ્તુ સારી મળશે, ગેરંટીવાળી વસ્તુ મળશે. અમે નાના બાળકોને તકલીફ ના પડે કે ના એમની ફેમિલીને તકલીફ પડે એવી વસ્તુ અમે રાખીએ છીએ.
ફટાકડાનું કામકાજ તો હું ચાલીસ વર્ષથી કરું છું.
તો શું હતો પહેલાના વર્ષોમાં ફટાકડાની ઘરાકી, મંદી, તેજી કેવી હતી?
પહેલાં તો બહુ તેજી હતી અને સારી ઘરાકી હતી, લોકોના બોનસ સારા હતા.
એ લોચા મળી ગઈ.
હવે બોનસ નથી મળતા, ઓછા મળે છે.
પરિણામે સીધી ખરીદી પર કેટલી માઠી અસરો પડી?
ખરીદારીમાં બહુ અસર પડી છે.
વાત દિવાળીની કરીએ છીએ ત્યારે દિવાળીની જોડે મીઠાઈઓ જોડાયેલી છે, તળેલા ફરસાણ જોડાયેલા છે. તો આ મઠ જો આમ ખાવામાં સારા મઠિયા, પણ ગેસની વ્યાધિ બહુ કરે. ઘણા લોકોને હસું આવતા હતા, પણ ગેસ્ટ્રિક ટ્રબલ એનાથી મઠિયાથી થતી હોય છે. તો આવો મીઠાઈઓનું બજાર જાણીએ કે શું ભાવ છે મીઠાઈઓના, માવાની મીઠાઈઓ બાબતે શું કાળજી લેવી જોઈએ, અને આપણા ખાસ કરીને ઘરે ફરસાણ બનાવવાના લોકોને મળીએ કે બહારની મીઠાઈઓના બદલે ઘરે જો મોહનથાળ મગસ પાડી દો, ઘૂઘરા, સુંવાળી, મઠિયા બનાવો છો તો એ કેટલા ફાયદાકારક છે. તો બજારમાં પણ મળીએ અને ગૃહિણીઓને પણ મળીએ.
દર વર્ષે
ફરસાણમાં અત્યારે કોમ્પિટિશન વધારે છે, જો કે જોવા જઈએ તો, કેમ કે સસ્તા વસ્તુ લોકો લેવામાં અત્યારે બહુ જરૂરી થઈ ગયું છે. એમ લોકોને ભાવ અત્યારે બહુ ઓછા જ હોય છે, લોકો સસ્તામાં વધારે જાય છે. જે રીતના એકસો વીસ રૂપિયા કિલો ચવાણું, એકસો ચાલીસ રૂપિયા કિલો ચવાણું. હવે વસ્તુ જ બેસન જ દોઢસો રૂપિયા કિલો ચાલતું હોય, તમે એકસો વીસમાં શું લેવાના તમે?
બરોબર.
એટલે જનરલી લોકો ભાવ ના જોવે અને ક્વોલિટી જોવે તે વધારે સારું છે અત્યારે આમ પ્રમાણે પ્રમાણે.
અને દર વર્ષની કમ્પેરમાં લોકો દર વર્ષે ડિમાન્ડમાં શું શું આશા અપેક્ષા રાખતા હોય છે વાનગીઓમાં?
વાનગીઓમાં નવી નવી વેરાયટીઓ આવે છે અત્યારે, જે રીતના મીઠાઈઓમાં છે, જે રીતના પહેલાં બુંદીના લાડુ, બેસનના લાડુ, મોહનથાળ ને બધું વધારે ચાલતું હતું, હવે એનું પ્રમાણ ઘટ્યું છે. માવાની મીઠાઈમાં અને કાજુ કતરી પર લોકો વધારે ફોકસ કરે છે અત્યારના પ્રમાણે. હવે લોકો જોડે ટાઈમ છે નહીં, યુએસ અને એ પ્રમાણે આપણે વેસ્ટર્ન કલ્ચર તરફ જઈ રહ્યા છે, જેના કારણે થોડું તકલીફ તો રહેવાની જ, પણ લોકો ફ્રોઝન વધારે ખાવા પસંદ કરે છે અત્યારે એવી વસ્તુ છે.
તો પછી લોકો તમારે ત્યાં લેવાનું પ્રમાણ કેટલું વધી ગયું છે? ખરીદ શક્તિ વધી ઘટી કે ખાણીપીણીમાં કોઈ ફેર નથી પડે?
ના, અત્યારે તો જેવું છે એવું ને એવું જ ચાલે છે, કોઈ તકલીફ નથી.
તો કેટલા ટકા વેચાણ ગયા વર્ષની કમ્પેરમાં કેટલું વધશે એવું લાગે છે કે છેલ્લા અઠવાડિયું આશા કહેવાય
આ વખતે છેલ્લા ત્રણ દિવસ તો ખરા જ ખરા, ચોદસ, દિવાળી અને ન્યૂ યર તો ખરું જ ખરું. એમાં એક્સપેક્ટ છે પંદરથી વીસ ટકા વધવાનો આશા છે.
બે હજાર પચીસ ચોવીસથી પચીસમાં એ તો ચવાણા મીઠાઈવાળાને છેલ્લા ચાર દિવસમાં જ ખબર પડે કેવી છે મંદી છે કે તેજી છે.
તેજી ગયા વર્ષની કમ્પેરમાં?
એ ઉપરથી જ ખબર પડે. ને દિવાળીના તહેવારમાં ચવાણું છે, મીઠાઈ છે, ચવાણું હદમાં હદ અઠવાડિયાથી વધારે ના રાખવું, મીઠાઈ બે દિવસથી વધારે રાખવી નહીં. ચોમાસાનું આ ભેજવાળું વાતાવરણ હોય તો બગડવાની શક્યતા હોય, એટલે વધારે સાવચેતી રાખવી, ચોવીસ કે અડતાલીસ કલાકમાં વાપરી લેવી, તેથી મીઠાઈ સારી રહે.
ઘરે મીઠાઈ અને ફરસાણ બનાવવાના ફાયદા એ છે કે આપણા હાથનું બનેલું ચોખ્ખું અને શુદ્ધ મળી શકે છે આપણને. બજારમાં તો વેરાયટી ઘણી મળે છે, પરંતુ એમાં તેલ અને ઘીની શુદ્ધતાનું પ્રમાણ કેટલું હશે એ આપણે જાણતા નથી. આપણે ઘરે પહેલાં ઘૂઘરા છે, મોહનથાળ છે, મગજના લાડુ છે, અલગ અલગ વેરાયટીઓ ઘરે બનાવતા હતા. હવે એમાં નવીન વેરાયટીઓમાં કેડબરીસ છે, કેડબરીસ રોલ છે, ખજૂર રોલ છે, એવી અલગ અલગ નવી મીઠાઈઓ આપણે ઘરે બનાવી શકીએ છીએ. ઘરે મીઠાઈ બનાવી આપણે આપણા સમયનો સદુપયોગ કરી અને ચોખ્ખું અને શુદ્ધ બનાવીને ઉપયોગમાં લઈ શકીએ છીએ. પ્રમાણમાં ક્વોન્ટિટી પણ વધારે મળે છે અને એકદમ શુદ્ધ મળે છે.
તહેવારની અંદર તો ફરસાણ, મિષ્ટાન એ બધું ઘરમાં જ બનાવવું સારું છે. અને એ વખતે મઠિયા મઠિયાનો ચાલ ઓછો હતો, પણ ઘરની અંદર ફાફડા છે, મસાલા પૂરી છે અને એ સિવાય ટોપરા ઘારી છે, રાતડા કે જેને ગોળવાળી પૂરી કહેવામાં આવે છે, એ ગોળવાળી પૂરી છે, શક્કરપારા છે, એ બધી વસ્તુઓ ઘરે બનાવતા.
એટલા અમે આઠથી દસ જણા બધા ભેગા થઈને બનાવીએ અને આખી રાતોના રાત બધું બનાવી અને તૈયાર કરતા. અમારે દેવ દિવાળી સુધી ચાલે નાસ્તા એટલા બનાવવાના, અને બધા આવવાની અવર જવર હોય અને વપરાય બી ખરા.
દિવાળીમાં ઘરે મીઠાઈ, ફરસાણ બનાવવાના ફાયદા ઘણા સરસ છે કે તમે ઘરમાં ચોખ્ખી આઈટમો, ચોખ્ખા તેલ, ચોખ્ખી વસ્તુઓ વાપરીને સરસ હેલ્ધી નાસ્તો બનાવી શકો છો.
જ્યારે ઘરની બનાવેલી વસ્તુ છે એ તમને સોએ સો ટકા હેલ્ધી, કારણ કે આપણે આપણા જ સ્વાસ્થ્ય અને આપણા જ પરિવારના લોકો જોડે કોઈ ખોટા ચેનચાળા કરવાના જ નહોતા, એટલે આપણે હંમેશા હેલ્ધી જ વસ્તુ બનાવવાના હતા. એટલે ઘરના નાસ્તા હું માનું છું ત્યાં સુધી તો ઘરના જ નાસ્તા હેલ્ધી હોય છે, બહારના નાસ્તા ઉપર ડિપેન્ડ ના જ રહેવાય. પણ અત્યારની ગૃહિણીઓને કેવું છે કે જનરલી દરેક જ નેવું આમ પંચોતેર ટકા લેડીઝ કહીએ ને તો જનરલી જોબ કરતી હોય છે. હવે આખા દિવસની જોબ કરીને આવ્યા પછી.
પહેલાંના જમાનામાં બધું જ બનતું હતું. બધા વડીલો બી, મારા સાસુ હતા, અમારી જોડે બેસાડીને અમે સોસાયટીમાં બધા ભેગા થઈને એક દિવસ નક્કી કરીએ કે આજે એક બધા ભેગા થઈને ચોળાફળી બનાવવાની છે. ભેગા થઈને કરતા, એક દિવસ આના ઘરે, એક દિવસ આના ઘરે, એવી રીતે અલગ અલગ રીતે ચોળાફળી, મઠિયા બનાવતા હતા. મગસ બનાવવાનું કોઈને ના આવડતું હોય ને તો ભેગા થઈ એના ઘરે જઈને બનાવવામાં આવતા. અને જ્યારે ખરીદી દિવાળીની ખરીદી આવે ને તો સાથે જવાનું. જ્યારે ખરીદી કરવા જઈએ ને ત્યારે શું શું નાસ્તા બનાવવાના છે એની વસ્તુ પણ જોડે સાથે લેતા આવતા હતા.
અમારા ઘરમાં દરેક વાનગી જે પહેલાં બનતી એ બધી જ વાનગીને અમે પ્રાયોરિટી આપીએ છીએ. એ અમને બધાને ભાવે પણ છે અને એની સાથે સાથે અમે નવા પ્રયોગો પણ કરીએ છીએ, જેમકે પહેલાં અમે લોકો બનાવતા હતા ચોળાફળી, મઠિયા છે, ફૂલવડી છે, એ બધું પહેલાંના જમાનામાં બનતું હતું. પણ અમે લોકો અત્યારે પણ એ બનાવીએ છીએ હાલ, અને અમે ઘણીવાર ચોળાફળી, મઠિયા અમે ઘરે જ ટ્રાય કરીએ છીએ, કેમકે મારા સાસુને ભાવે છે ઘરે બનાવેલા વધારે, because A quantity બી તમને આપે અને ક્વોલિટી બી એ બહુ જ સારી આપે. કેમકે બહારથી તમે પૈસા આપીને ગમે એટલા લાવો પણ એ તમને એ ક્વોન્ટિટી અને ક્વોલિટી ના આપે.
દિવાળીના ઉન્માદમાં સૌથી મોટી ધ્યાન રાખવાની બાબત હોય તો એ છે, ઘણા લોકો સાહેબ સવારથી નીકળી જાય, સાંજ સુધી સગાવાલાના ઘેર બટકું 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 ખાતા ખાતા આખો દિવસ એ દિવાળી નાસ્તા પર જ દિવસ કાઢી નાખે. સાલ મુબારક કહેતા જાય, ઝાપટતા જાય અને રાત્રે પાછા બાળકો લઈને ફટાકડાઓ ફોડે. ડોક્ટર સાહેબને મળીને પૂછીએ કે ઇકો ફ્રેન્ડલી ફટાકડા કયા હોય, આ ધુમાડા કેટલું નુકસાન પહોંચાડે અને આ બહાર ફરીને કરેલા નાસ્તા પછી કઈ રીતે એનું મારણ શું, કઈ રીતે જાળવવું, આ બાબતે ડોક્ટર સાહેબ સાથે વાત કરીએ.
સૌપ્રથમ તો દિવાળી એ બહુ મોટો તહેવાર છે અને દિવાળી એટલે મીઠાઈ, ફરસાણ અને ફટાકડાનો તહેવાર કહેવાય. આપણે એકબીજાને મળતા હોઈએ છીએ અને દરેકના ઘરે જતા હોઈએ છીએ. હવે સૌથી પહેલી વાત આપણે ફટાકડાની લઈએ તો ફટાકડા જ્યારે તમે ફોડતા હો ત્યારે ખાસ કરીને એવી રીતે ફોડો કે જેથી કરીને સામેવાળા કોઈને ઈજા ના થાય. બીજું, ખાસ કરીને તમારા ઘરમાં ફેમિલીમાં કોઈ બાળકો જ્યારે ફટાકડા ફોડતા હોય તો એ બાળકોની સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખો. પહેલી વસ્તુ તો પગમાં ચપ્પલ કે શૂઝ ખાસ પહેરવા, જેથી કરીને ફૂલઝર કે કંઈ બી સળગતી કે ગરમ પડે તો એને દાઝે નહીં. બીજી વસ્તુ કે જ્યારે ફટાકડા ફોડે તો એ હાથમાં ના ફોડે, થોડું એને દાઝી ના જાય એનું ધ્યાન રાખવું. ત્રીજી, એવા ફટાકડા ના લાવો કે જેના અવાજ નોઇસ બહુ થાય, જેનાથી નોઇસ પોલ્યુશન થાય અને લોકોને નુકસાન થાય, એવા ફટાકડા ના ફોડવા જોઈએ. ખાસ કરીને અત્યારે જે ઘણા બધા એવા ફટાકડા આવે છે કે જેમાં લાઇટ અને ડેકોરેશન ઘણું બધું થતું હોય છે, એવા ફટાકડા વાપરીએ તો વધારે સારું લાગશે. હવે વાત કરીએ મીઠાઈની, તો મીઠાઈ અને ફરસાણ બે વસ્તુ પહેલાં તો આપણે છે ઘરમાં બધું બનતું હતું. દસ પંદર દિવસ પહેલાં મોહનથાળથી માંડીને સુખડીથી માંડીને ઘરમાં ચેવડો, પૂરી અને ઘણા બધા ફરસાણ બનતા હતા જે આપણે ઘરના તેલમાં બનતા હતા. હવે જમાનો આવી ગયો છે રેડીમેડનો, મીઠાઈ બી રેડીમેડ, ફરસાણ બી રેડીમેડ અને હવે નવું આવ્યું છે ચોકલેટ કેક. અને બે કેક આજકાલ છે ને લગભગ છત્રીસથી અડતાલીસ કલાકમાં બગડી જતી હોય છે, એટલે બને ત્યાં સુધી કેકનો ઉપયોગ ટાળવો. અને આ બધી વસ્તુ મીઠાઈને જે બહારથી આવે એમાં જે ખાસ કરીને એવું ધ્યાન રાખવું કે મોટાભાગની જે મીઠાઈઓ છે એ અડતાલીસથી જે માવાની મીઠાઈ અડતાલીસથી બોતેર કલાક ચાલતી હોય છે, તો આપણે એવી એટલી જ મીઠાઈ ખરીદીને એટલી જ મીઠાઈ આપણે કોઈને પીરસીએ કે જેથી કરીને એ ફ્રેશ હોય. બીજું ફરસાણ છે, ખાસ કરીને જ્યારે હું ડૉક્ટર તો મેડિકલની વાત કરું તો જે બહાર ફરસાણ બને એકના એક તેલમાં વારે ઘડીએ તળાય, આપણે ત્યારે ઘરે તે ઘરમાં તળતા હોય ત્યારે આપણે એકવાર તેલમાં તળીને મૂકી દેતા હોય, પણ પેલો વારે ઘડીએ તળતો હોય એટલે એમાં જે તેલ જે છે એ વધારે ઉકળે, એટલે એમાં બેડ કોલેસ્ટ્રોલ, અમે ટ્રાન્સફેટ કહીએ, એ અંદર એ ફરસાણમાં ભળે. એટલે ખાસ કરીને જે હૃદયરોગના દર્દી છે, મોટી ઉંમરના વ્યક્તિ છે, આવા ફરસાણ ઓછા ખાય, જેથી કરીને એમનું કોલેસ્ટ્રોલ કાબૂમાં રહે કે આ બને ત્યાં સુધી એવોઇડ કરવું. એટલે મારી તો એવી અરજ છે કે ખાસ કરીને જે આપણે જે જૂની સિસ્ટમ હતી એ પ્રમાણે જૂના ઘરમાં મીઠાઈને બધું બનાવી અને જો આપણે લોકોને પીરસીએ તો વધારે સારું. હવે કેટલું ખાવું ને કેટલું પ્રમાણમાં ખાવું એ તો દરેક વ્યક્તિના વિવેકનો પ્રશ્ન છે કે ભાઈ મારે જઈને ક્યાં કેટલું ખાવું, શું ખાવું, એ યોગ્ય રીતે ખાઈએ તો વધારે સારું. અને બને તો મિનિમમ ખાઈએ, કોઈના ઘરે ગયા તો હોય તો ખાવું જ પડે, તો આપણે આપણા પેટને જે યોગ્ય લાગે એ પ્રમાણે ખાઈએ એ વધારે સારું. હવે ત્રીજી વસ્તુ આવી કે જે ફટાકડાથી નોઇઝ પોલ્યુશન થાય છે અને બીજું ધુમાડો થાય છે. એમાં ધુમાડો થઈ જાય છે એનામાં ઘણી જ ખાસ કરીને જે મોટી ઉંમરના વૃદ્ધો જેને ફેફસાની બીમારી હોય, બીજું ઘણા છોકરાથી મળીને ઘણા જેને દમની બીમારી હોય, એ લોકોને આના હિસાબે વધવાની શક્યતા રહે, એટલે એ લોકોએ ખાસ સાચવવું. બીજું ધુમાડાથી થોડું ગળામાં ઇરિટેશન થાય, કોઈને ખાંસી શરદી થતી હોય છે, એટલે એનું ધ્યાન રાખવું જોઈએ. હવે ત્રીજી વસ્તુ કે જે મિર્ચી બોમ્બ છે, પાંચસો પંચાવન બોમ્બ છે, એવા જે મોટા ફટાકડા જે હોય છે એના નોઇઝ બહુ હોય છે, તો એ આપણે બને ત્યાં સુધી ના ફોડીએ અને ફોડીએ તો એનો ટાઈમ સ્લોટ રાખીએ કે ભાઈ દસ અગિયાર વાગ્યા સુધી, પછી લોકો જ્યારે લોકોની ઊંઘ ના બગડે એ રીતે અગિયાર પછી ના ફોડીએ એવું ધ્યાન રાખવું જોઈએ. ચોથું આવે છે જે સીધા હવામાં જતા ફાયર ક્રેકર છે, રોકેટ છે અને બીજા બધા જે થાય છે ઉપર હવામાં જે એના ડિસ્પ્લે થાય છે, તો ખાસ કરીને એવી રીતે ધ્યાન રાખવું કે તમે એને એવી રીતે ફોડો કે જેથી કોઈના ઘરમાં જાય નહીં અને જેથી કરીને કોઈના ઘરમાં આગ લાગે નહીં. ખાસ આ બધી તકેદારી રાખવાની જરૂર છે. દિવાળી અને બેસતું વરસ એ આપણા હિન્દુઓના બહુ મોટા તહેવાર છે. આપણે એકબીજાને મળતા હોઈએ છીએ, એકબીજાને શુભેચ્છા પાડતા પાઠવતા હોઈએ છીએ. તો ખાસ આ દિવાળી અને આ બેસતા વર્ષના નિમિત્તે મારી તમને ખૂબ ખૂબ શુભેચ્છા. આવતું વર્ષ તમારું આરોગ્યની દ્રષ્ટિએ અને આવકની દ્રષ્ટિએ સારું રહે એવી મારી.
અને અંતમાં ફટાકડાના અવાજોથી પક્ષીઓ કેટલા પરેશાન થાય છે એ બાબતે જીવદયા પ્રેમીઓને પૂછીએ, કારણ કે આપણી સાંભળવાની શક્તિ કરતા પક્ષીઓની અને જાનવરોની શક્તિ વધુ હોય છે. તમે ભૂકંપ વખતે જોયું હશે, બે હજારની સાલમાં સૌથી પહેલા કૂતરાએ ભાગાભાગી કરી, એને જમીનના ભૂચાળની ખબર પડી હતી. પક્ષીઓ ગુમ થઈ ગયા હતા, ઉડવા માંડ્યા હતા. તો આવો આ તમારો ફટાકડા ફોડવાનો આનંદ આ પક્ષ પક્ષી અને પશુઓને કેટલો ત્રાસ આપે છે એની જીવદયા પ્રેમી સાથે વાત કરીએ.
દર વર્ષે જ્યારે દીપાવલી આવે ત્યારે એક પ્રશ્ન ઊભો થાય છે કે લોકો ખૂબ જ ભારી અવાજવાળા ફટાકડા ફોડતા હોય, રોકેટ પણ ફોડતા હોય અને એવા ફટાકડા પણ ફોડતા હોય જે બહુ વધારે પ્રકાશ પણ કરે. તે પ્રકાશ અને અવાજ જ્યારે રાત્રિમાં થાય ત્યારે જે પશુ પક્ષીઓ છે એમને બહુ ડિસ્ટર્બન્સ થાય છે અને જે વૃક્ષો ઉપર પક્ષીઓ બેસેલા હોય એ લોકો દિવસમાં જોઈ શકે, રાત્રિમાં જોઈ શકતા નથી. પરંતુ જ્યારે પ્રકાશના અવાજ થાય ત્યારે એ ઉડવાનું ચાલુ કરે અને રાત્રિમાં દેખાય નહીં એ માટે એકબીજી જગ્યા અથડાય અને એમને તકલીફ પડે, ઈજા પણ થાય, એક એમનો જે છે એમની તબિયત પણ બગડે અને અમુક પક્ષીઓ મૃત્યુ પણ પામે. એવી રીતે જે પ્રાણીઓ છે જમીન ઉપર, સપોઝ જે પાલતુ પશુ પક્ષીઓ છે, અગર કોઈ વન્ય ક્ષેત્ર નજીકમાં છે તો ત્યાં વન્ય પ્રાણીઓને પણ તકલીફ થાય અને જે શહેરની અંદર જે લોકો ફટાકડા ફોડતા હોય ત્યારે જે પાલતુ પશુ પક્ષીઓ છે ત્યાં એ પાલતુ પ્રાણીઓને ખૂબ જ તકલીફ થાય છે. એ લોકોને સમજાતું નથી કે ક્યાં ભાગે, કેમ કે વીસ ડેસિમલથી વધારે જ્યારે સાઉન્ડ પ્રોડ્યુસ થાય તો એનિમલ્સને એ સહન કરવાની ક્ષમતા નથી. એ તમે વચ્ચે જે રથયાત્રામાં જોયો હશે કે એક હાથી પણ ભાગ્યો હતો, અચાનક ડીજેની અવાજ વધારી એટલે એ ગભરાઈ ગયો કે મારે ક્યાં જવાનું. એવી રીતે દરેક પ્રાણીઓને તકલીફ પડે છે, મનુષ્યને પણ તકલીફ પડે છે. જે લોકો ઉંમરવાળા છે, નાના બાળકો છે, નાના બાળકને તમે ફટાકડાની અવાજ જુઓ, વધારે ફટાકડા ફૂટે એ માટે એ રડવાનું ચાલુ કરે, એમના કાનના પડદા હારવા માંગે અને એમને તકલીફ થાય. એવી રીતે ઉંમરવાળાને તકલીફ થાય. એ માટે દીપાવલીનો તહેવાર ભગવાન રામચંદ્રજી પરત આવ્યા એ માટે આપને દીપોત્સવ છે. દીવા જલાઈએ, લોકોને મીઠાઈ ખવડાવીએ, સારા સંગીત વગાડીએ, પર બહુ હેવી સાઉન્ડ નહીં ઉપયોગ કરવાનો.
દિવાળી એટલે એ લાઇટોનો તહેવાર છે. આ આપણે મનોરંજન માટે અવાજવાળા ફટાકડા ને બધું ફોડતા હોઈએ છીએ, પણ એ વસ્તુની આડઅસર જે બિચારા અબોલ મૂંગા પશુ પક્ષીઓ છે, ચાહે પાળતું હોય કે ચાહે શહેરમાં ફરતા રખડતા હોય, પણ આની અસર કે આની આડઅસર બધાને જ થતી હોય છે. ઘણી વખત લોકો એમની મજા માટે દેશી કૂતરા ઉપર ટેટા કે ગાયની પાછળ ટેટા ફોડતા હોય છે, પણ એ લોકોની બે ઘડીની મજા માટે એ જીવનભર એ પ્રાણીને શારીરિક સાથે સાથે માનસિક ટ્રોમા આપી દેતું હોય છે. અવાજવાળા ફટાકડાઓની વાતો કરીએ તો ઘણી વખત એવું થતું હોય છે કે કોઈ રખડતા જાનવરો હોય છે તે એકદમથી રસ્તા ઉપર ભાગી જતા હોય છે, એના કારણે અકસ્માત થઈ શકતો હોય છે, તો એમાં મનુષ્યને બી ઈજા થાય છે, અબોલ પશુને બી ઈજા થાય છે. સાથોસાથ જે માળા જે પક્ષીઓના બાંધેલા હોય છે એ માળા પરથી બચ્ચાઓ ઘણી વખત પડી જતા હોય છે એકદમથી ગભરામણના કારણે. પક્ષીઓ માળો છોડીને જતા રહે છે તો બચ્ચા અને મા બાપની વચ્ચે વિયોગ આવતો હોય છે. અને સાથોસાથ ક્યારેક એવી રીતના કોઈ ફટાકડા હોય છે જેનો અણબનાવ થતો હોય છે તો દાઝવાના કિસ્સાઓ પણ થતા હોય છે. તો મારી દરેક અમદાવાદી મિત્રોને તથા સમગ્ર Gujarat માં બી હું આ વસ્તુનો મેસેજ ફેલાવવા માંગીશ કે પ્લીઝ ફટાકડા નહીં ફોડો, ભારે અવાજવાળા ફટાકડા નહીં ફોડો, અને અગર ફોડવા છે તમારે તો એ રીતે ફોડો કે આજુબાજુના જાનવરોને કોઈ પ્રકારનું નુકસાન ના થાય.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત દિવાળીની ઉજવણીની અને મીઠાઈઓની, કાપડની અને પશુ પક્ષીઓ પર થતી અસરોની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આપ સૌને સાલ મુબારક. જય શ્રી કૃષ્ણ.